ભરૂચ શહેર તેમજ જિલ્લામાં વસતા ઉત્તર ભારતીય પરિવારો માટે દિનકર સેવા સમિતિ દ્વારા વર્ષોથી પરંપરાગત રીતે ઉજવાતી આવતી છઠ પૂજા આ વર્ષે પણ શહેરના ઝાડેશ્વરમાં આવેલા નર્મદા પાર્ક ઓવારા ખાતે ભવ્ય રીતે યોજાઈ હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય સમાજના શ્રદ્ધાળુઓએ પરિવાર સાથે હાજરી આપી ડૂબતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને ધાર્મિક આનંદનો અનુભવ કર્યો હતો. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં વસતા ઉત્તર ભારતીય પરિવારો માટે દિનકર સેવા સમિતિ દ્વારા વર્ષોથી પરંપરાગત રીતે ઉજવાતી આવતી છઠ પૂજા આ વર્ષે પણ શહેરના ઝાડેશ્વરમાં આવેલ નર્મદા પાર્ક ઓવારા ખાતે ભવ્ય રીતે યોજાઈ હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય સમાજના શ્રદ્ધાળુઓએ પરિવાર સાથે હાજરી આપી ડૂબતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરી ધાર્મિક આનંદનો અનુભવ કર્યો હતો. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક હોવાને કારણે અહીં વિવિધ પ્રાંતોના લોકો વસવાટ કરે છે, જેમાં ઉત્તર ભારતીય સમાજ પણ નોંધપાત્ર છે. આ સમાજ વર્ષોથી પોતાની સંસ્કૃતિને જાળવી રાખતા પરંપરાગત રીતે છઠ પૂજાનું આયોજન કરે છે. ચાર દિવસ સુધી ચાલતા આ તહેવારમાં નાય, ખાય, ખરણા, સંધ્યા અર્ઘ્ય અને પ્રાતઃ અર્ઘ્ય એમ ચાર વિધિ પૂર્ણ થાય છે. છઠ્ઠી માતાની પૂજા દરમિયાન માતાઓ પોતાના સંતાનના દીર્ઘાયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે છત્રીસ કલાકનો નિર્જલ ઉપવાસ રાખે છે, જેને અત્યંત કઠિન વ્રત માનવામાં આવે છે. આ વર્ષે પણ દિનકર સેવા સમિતિના નેજા હેઠળ નર્મદા તટ પર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૂબતા સૂર્યને અર્ઘ્ય અર્પણ સાથે કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જ્યારે આવતીકાલે સવારે ઉગતા સૂર્યને અર્ઘ્ય આપી પૂજાનું સમાપન કરવામાં આવશે. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, દિનકર સેવા સમિતિના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્ર રાજપૂત સહિત સમિતિના અનેક સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પૂજાના અંતે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં સ્થાનિક કલાકારોએ ભક્તિમય રજૂઆતો આપી તહેવારને વધુ ભવ્ય બનાવ્યો હતો.
નમસ્તે, મારું નામ છે ઋતુ ગોવિંદ સિંહ. આજે અમે બધા અહીંયા ભેગા થયા છે છઠ પૂજા માટે. છઠ પૂજા યુપી, બિહાર, મીન્સ નોર્થ ઇન્ડિયાનું બહુ મોટું ફેસ્ટિવલ છે, one of the biggest festival જે ઇન્ડિયામાં થાય, જોવા મળે છે. છઠ પૂજા બેઝિકલી ચાર દિવસનું ફેસ્ટિવલ હોય છે, જેમાં અમે લોકો ફર્સ્ટ ડે હોય નહાએ ખાય, એટલે એમાં અમે અમારે લોકી ને ચના, એટલે દૂધી ચણાનું શાક અને રાઈસ એટલે કે ભાત, એનાથી ઉપવાસ ચાલુ કરીએ છીએ. બીજા દિવસે જે ઉપવાસી હોય એ સાંજે રોટલી અને ખીર બનાવે અને એનો ઉપવાસ અમે એનો પ્રસાદ બધાને આપવામાં આવે છે. ત્રીજા દિવસે એટલે છઠના દિવસે સાંજે ડૂબતા સૂર્યને અર્ઘ આપીએ છીએ, એની પૂજા કરીએ છીએ અને સાતમા દિવસે એટલે સપ્તમીએ ઉગતા સૂર્યની પૂજા કરીએ છીએ, એટલે સનરાઈઝ અને સનસેટ બંને ટાઈમમાં સૂર્યદેવની અને છઠ્ઠી મૈયાની પૂજા કરીએ છીએ. આ વ્રત કહેવામાં આવે છે કે તમારા સારા સ્વાસ્થ્ય માટે, સારું ધન સંપત્તિ, સંતાન પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. બધા ભેગા થઈને કરીએ છીએ, ઘાટ પર આવીને કરીએ છીએ અને ખૂબ જ મજા આવે છે.